નમસ્કાર દર્શક મિત્રો, પંચમહાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોરવા તાલુકાના વાડોદર ગામ નજીક રોડ ઉપર નાકાબંધી ગોઠવી મોટી કાર્યવાહી હાથ ધરી છે. ચોક્કસ બાતમીના આધારે એલસીબી એક ટાટા એલપી ટ્રક અને તેની પાયલટિંગ કરતી સ્વિફ્ટ કારને રોકી તપાસ કરતા લગભગ સિત્યાસી લાખથી વધુ કિંમતનો વિદેશી દારૂ અને અન્ય મુદ્દામાલ મળી આવ્યો હતો. આ કામગીરીમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, તેમજ બે સહ આરોપીઓના નામ બહાર આવ્યા છે, જેઓની શોધખોળ આગળ વધી રહી છે. પંચમહાલ એએસઆઈ નાદિર અલી નિઝામુદ્દીન તથા એએચસી કેજીભાઈ સૈદુભાઈએ સંયુક્ત ખાનગી રાહે માહિતી મેળવી હતી કે ટાટા એલપી ટ્રકમાં ખાસ ખાનું બનાવી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરવામાં આવ્યો છે અને તેને પાયલોટિંગ કરતા સ્વિફ્ટ કાર મારફતે સંજેલી તરફથી મોરવા તરફ લાવવામાં આવી રહ્યો છે. આ ચોક્કસ બાતમીના આધારે વાડોદર ગામે રોડ ઉપર નાકાબંધી કરવામાં આવી હતી. તપાસ દરમિયાન બાતમી મુજબ બંને વાહનો હાથ લાગતા ટ્રકની અંદરથી કુલ અઢાર હજાર ત્રણસો ને ચાર બોટલો અને ક્વાટરિયા મળી આવ્યા હતા. તેમાં અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની બોટલોનો જથ્થો, મગફળીની નેવું બોરીઓ, તાડપત્રી, દોરડું તથા અન્ય સામાન મળી કુલ રૂપિયા સિત્યાસી લાખ સોળ હજાર બસો ને ચુમ્માલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જે મુદ્દામાલમાં માત્ર દારૂનો જ જથ્થો લગભગ એકસઠ લાખ રૂપિયાથી વધુનું હોવાનું સામે આવ્યું છે. ઉપરાંત ઉપયોગમાં લેવાયેલ ટાટા ટ્રકની કિંમત રૂપિયા દસ લાખ તથા સ્વિફ્ટ કાર રૂપિયા પાંચ લાખ કબજે કરવામાં આવી છે. આ કામગીરી દરમિયાન પરેશભાઈ શાંતુભાઈ ચારેલ, ઇરફાન ખાન યુસુફ ખાન પઠાણ તથા અબ્દુલ ફારૂક અહેમદ ખાન પઠાણ એમ ત્રણ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, જ્યારે ઉપેન્દ્રભાઈ કાળુભાઈ ભેદી તથા ગોધરાના અશફાક અબ્દુલ્લા ઝબા એમ બે સહ આરોપીઓના નામ સામે આવ્યા છે, જેના આધારે આગળની તપાસ ગતિમાન છે. આરોપીઓ વિરુદ્ધ મોરવા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રોહિબિશનની હેરાફેરી સામેની કાર્યવાહીથી જિલ્લાના પોલીસ તંત્રએ એક ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હોવાનું જિલ્લા એલસીબી પીઆઈ એન એલ દેસાઈએ જણાવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા ભાવેશ લુહાણા સાથે ગૌતમ કલવાની, ગોધરા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.